Network ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું દિવ્યા આપની સાથે. નજર કરીશું ખાસ ખબરો પર. મહત્વના સમાચાર સામે આવ્યા છે. સાબરડેરી મામલે એમડીની ખાસ રજૂઆત સામે આવી છે. પશુપાલકોના આંદોલન પહેલા આપી છે સ્પષ્ટતા. એમડી સુભાષભાઈએ સોશિયલ મીડિયામાં સ્પષ્ટતા કરી છે. દૂધ વધારા માટે સાધારણ સભામાં કરાશે ખાસ રજૂઆત. કોઈની દોરવણીમાં ન આવવા માટે અપીલ કરાઈ છે. વર્ષ દરમિયાન સૌથી વધુ દૂધનો ભાવ આપ્યો છે પશુપાલકોને. આવનારા સમયમાં રૂબરૂ સંપર્ક માટે પણ આપ્યું છે ખાસ આમંત્રણ. મહત્વના સમાચાર, સાબરડેરી મામલે એમડીની ખાસ રજૂઆત સામે આવી છે. સાબરડેરી અંગે કહી શકાય કે એમડીની ખાસ રજૂઆત હાલ જોવા મળી છે, જ્યાં પશુપાલકોના આંદોલન પહેલા સ્પષ્ટતા આપવામાં આવી છે. એમડી સુભાષભાઈએ સોશિયલ મીડિયામાં સ્પષ્ટતા કરી છે.
જૂન મહિનાના અંતમાં અથવા તો જુલાઈ માસના પ્રથમ સપ્તાહમાં રિટેન મનીની રકમ ચૂકવી આપતી હોય છે. આ વખતે પણ અમે આગોતરું આયોજન કરી અને એ ચૂકવવાનું આયોજન કરેલ, પરંતુ ઓડિટની કામગીરી ચાલુ હોવાના કારણે આપણી સાધારણ સભા પણ મોકૂફ રાખી અને ભાવફેરની રકમ ચૂકવી શકાઈ ન હતી. આ બાબતે આપણા તરફથી તમામ દૂધ ઉત્પાદકો જિલ્લાના તરફથી એક રજૂઆત કરવામાં આવેલી હતી કે ભાઈ, આ ચોમાસાની શરૂઆતમાં દૂધ ઉત્પાદકોને, પશુપાલકોને નાણાંની ખૂબ જરૂરિયાત રહેતી હોય છે. ખાતર અને બિયારણ ખરીદીનો આ સમય હોય છે, એટલે જલ્દીથી ભાવફેરનું નાણાં ચૂકવી દેવાય એ એમની આપણી એક ઉગ્ર રજૂઆત હતી અને આપે કલેક્ટરશ્રીની પણ રજૂઆત કરેલ, સરકારશ્રીમાં પણ આ બાબતે રજૂઆત થયેલ. તો આ બાબતે પણ સરકારશ્રી એક પરિપત્ર બહાર પાડી અને જણાવેલ કે આપ અત્યારે ઓડિટની કામગીરી ચાલુ હોય તો પણ આપ ભાવફેરની રકમ ચૂકવી શકો છો. જૂન મહિનાના અંતમાં અથવા તો જુલાઈ માસના પ્રથમ સપ્તાહમાં રિટેન મનીની રકમ ચૂકવી આપતી હોય છે. આ વખતે પણ અમે આગોતરું આયોજન કરી અને એ ચૂક